જામનગરમાં વાવાઝોડાની શક્યતાના પગલે જિલ્લા વહીવટીતંત્ર સતર્ક બન્યું છે. સલામતીના ભાગરૂપે તમામ બોટો પરત ફરી છે. ત્યારે જામનગરમાં બેડી બંદર ચારસો જેટલી બોટ બંદર પરથી પરત ફરી છે, ત્યારે રાજ્યના તમામ બંદરો પર માછીમારીની બોટ પરત ફરી છે. માછીમારી પર પ્રતિબંધ તેમજ નવા ટોકન ઇસ્યુ પર રોક લગાવવામાં આવી છે.
અરેબિયન સીમાં ઉત્પન્ન થયેલ હળવા દબાણ હવાનું પ્રેશર જે આજે સવારે પાંત્રીસ કલાકે વેલમાર્ક લો ડિપ્રેશનમાં પરિવર્તિત થયું છે, તે અંગેની હવામાન વિભાગની અમને વખતો વખતની આગાહી અને ચેતવણી મળતી રહે છે. જામનગર જિલ્લામાં આગામી ચોવીસ કલાકમાં જો ભારે વરસાદની પરિસ્થિતિ ઉત્પન્ન થાય કે હળવા ચક્રાવાતની કે ચાલીસથી પચાસ કિલોમીટરના ઝડપે પવન ફૂંકાવાની જો પરિસ્થિતિ ઉત્પન્ન થાય તો આ અંગેના માટે તંત્રએ તમામ પરિસ્થિતિઓને પહોંચી વળવા માટે મિટિંગ કરી લીધી છે અને તમામ તંત્ર સજ્જ છે. અંગે હવામાન વિભાગ તરફથી જે વખતો વખતની આગાહી મળે છે તેને ધ્યાને લઈ અને ફિશરીઝ ડિપાર્ટમેન્ટને સૂચના આપવામાં આવી છે કે તમામ માછીમારો જે હાલ દરિયામાં પ્રવૃત્ત હોય તો તેમને પરત બોલાવી લેવા, જેના અનુસંધાને લગભગ મહદઅંશે તમામ હોડીઓ આજ સુધીમાં જામનગર ખાતે પરત ફરી જશે અને માછીમારોને આગામી ચોવીસ કે અડતાલીસ કલાકમાં દરિયામાં નહીં જવા માટે પણ સૂચિત કરવામાં આવે છે.